ભલમાં પોસી જાય આવી રમતા રોડી જાય સમરથ તું સર કારમાણો તું સો બહાને રે બાપ. અરે હા હા મોગલ હા હા કાળજા કાળજા મારી બાવડે. હદ નવડેલા હાડન હલકાયા ફરે.
ફરી દાસ કૌશલ
હે લાખ જલા તું હેલા જાણી ભણ્યાને સમરણ કરે. થાનક બેઠી થાય આવી રમતા રોડી જાય સમરથ તું સર રહમાણો તું સો બહાને રે બાપ. અરે હા હા કાળજા હા કાળજા કાળજા મારી બાબડે. તારા જણણ જણણ જાજર જણકે ખણણ ખણણ કામી બા ખણણ ખણણ કામી. તારા હાથે હેમના કડા જડુ મે લટૂર મોકલી લાવી રે બા લટૂર મોકલી લાવી. કોમા બેડી બડી બડી તાળી દેશે ડલે છે ક્યાં આવે નવરાત રમવા બા કેવાર કેવા વેસે. હે તારા ડગલ ને પગલ મારગ મારંગ રાતો મારગ માર રાતો. હોયા ચાંદની નો ચંદ્રવો માતે લીલી કોરને રાતો બા લીલી કોરને.
રોજ અબોસ મેરે શેર, રોજ અબોસ મેરે શેર. સાલો મરી રહે પણ માનશે નહીં.
કવિદાન કહે બાબાની કાળજા સદાય સહાય રહેશે કાળજા આવે નવરાત રમવા તહેવાર કેવા વેસે તહેવાર કેવા વેસે.
હોલ મેઘણી હોલ.
એ કાળજા આવે નવરાત રમવા, કહેવાર કેવા વેસે માં, કહેવાર કેવા વેસે આવે છે.
હાલ પવાની દેવી કાળકા હાલ.
લીલી નગર લીલી નગર મારા મોર બોલે છે કાળજાના રાજબહાર.
અરે તારો ભક્તનો ઉદ્ધાર કરે. હાલ.
લીલી નગરમાં ગરવી ગુજરાતમાં જણા મોર બોલે છે કાળજાના રાજબહાર. આયુ ગમણા રથ રોચારે રમણા રમજો રે બા. મહાકાળ ક્યાં રમવા આવ્યા રે રમણા રમજો રે બા. કંકુડાની દારૂ માતાજી તમે રંગે રમો મા સંગે રમો સંગે રમો. હયા કંકુડાની દારૂ માતાજી તમે રંગે રમો મા સંગે રમો. હયા કબરામાં જમ રાજા માતાજી તમે રંગે રમો મા સંગે રમો. મારા નિરુડા માંડવા નાચા માતાજી તમે રંગે રમો મા સંગે રમો. માના નવરંગ માંડવા રંગે રમો મા સંગે રમો. હયા કંકુડાની રંગે રમો મા સંગે રમો. હયા લીલી નગરમાં ગરવી ગુજરાતમાં જીણ મોર બોલે છે કાળજાના રાજમાં. આયુ ગમણા રથ રોચા રે રમણા રમજો રે બા. આ કાળચા રમવા આવ્યા રે રમણા રમજો રે બા. હે કાળચા રમવા આવ્યા રે રમણા રમજો રે બા. કંકુડાની દારૂ માતાજી તમે રંગે રમો માં સંગે રમો. હોયા કબરામાં જબ રાજા માતાજી તમે રંગે રમો માં સંગે રમો. હોયા નવરંગ માંડવા નાચા માતાજી તમે રંગે રમો માં સંગે રમો. હોયા કંકુડાની દારૂ માતાજી તમે રંગે રમો માં સંગે રમો.
તો કાઢાઉ કહા આઈ માને બાપ, પણ હાજા તાજા હવ સુખી રહ. અરે ઈ તો કાળ જાય નો પરતાપ. રે કલ્યાણી રે બા જાજો ઉજા જોગ માયા. તો રામચંદ્ર ઘર પટ રાણી રે બા જાજો ઉજા જોગ માયા. તું તો રાવણ ને હરનારી રે બા જાજો ઉજા જોગ માયા. તું તો કાળી ને કલ્યાણી રે બા જાજો ઉજા જોગ માયા.
હાલ હાલ, તારા ભક્તને ઉગારવા હાલ મહાકાલી.
તું તો પાંડવ ઘર પટ રાણી રે બા જાજો ઉજા જોગ માયા. તું તો કૌરવ નારી રે બા જાજો ઉજા જોગ માયા.
અરે તારા ભક્તો ઉપર સાંભળો નથી રહેવા દીધું મહાકાલી.
તું તો કાળી ને કલ્યાણી રે બા જાજો ઉજા જોગ માયા.
ગુજાર કર.
તું તો કાળી ને કલ્યાણી રે મા જાજો ત્યાં જોગ માયા. બેલ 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 મારો પાલવડો પાલવડા માયક નહીં બળે. આહ બેલ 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 મારો પાલવડો બેલ મારા પાલવડા માયક નહીં બળે. હે ખમા કે જાડી ખમા કે દે તારા બાલુડા ને ખમા કે દે. હે હજી ખમા કે દે મારી ખમા કે દે તારા બાલુડા ને ખમા કે દે. હજી મેલ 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 મારો પાલવડો મેલ મારા પાલવડા માયક નહીં બળે.
હાલ મરી જાશ ભલો કહું છું.
એ પ્રધાનજી, અરે સાલાને અંદરના માર શુરુ કરો. બોલ બોલ.
પવન ગઢથી હમારી દેવ જો, હે મહિષાસુર ને અમાર હમારી દેવ જો, હા પતને પલહમાં પસાજો.
એ
પવન ગઢ દેવી. અરે માતા મારી, આ સંકટ વેલા હયે કરજો યમને, એ હવે વાર રે હા, અયવા સંકટ વેળાએ હા, અયા વેલા વેલા આવજો.
હાલ.
અરે વરગટ બરસો હે માંગે જો દાણા, એ હવે રાજ રે હા, હયવા હરજી ભાટી પુરાણા રે હા, હયા જો દાડા જલ માજી. અરે માતા મારી, આ સંકટ વેળા હયે કરજો યમને, એ હવે વાર રે હા, એવા હે કામીને સુરાવો રે.
મહિષાસુર મારી મા કાળી મારા ભક્તને ઉગારો.
એવું 11મું વાય કરે અણ પોકરણ ગઢ મોકલું.
અરે જાવો જાવો, અરે જાવો જાવો ને હનુમાન મારા, એ હવે વીર રે હા અયવા જને કહેજો રે હા હયા વીરમ દેવ વીર ને હોજી. મારો અલા સંકટ વેળા હરે કરજો મને, હવે વાર રે હા હજવા સંકટ વેળાએ રે હા હયા વેલા વેલા આવજો.
વિચાર કરી લેજે બાદશાહ, કરી લેજે બાદશાહ.
હજવા ઘોડીલા સરંદાર હા હયા દીઠા રામ પીર ને અરે હર ગુજરે હરખા એ પાર રે હયવા ઘોડીલા કરંદાર હયા દીઠા રામ પીર ને. આ ખોડિયા સાઉડ હા, આ ખોડિયા સાઉડ હા. એવા હેઠ બેહયા પ્રીતે રે હયા દોનો ભાઈ બેટિયાજી અડે લોગી સે એ કહું બાકરી હવે લે રે હા હયવા ઘોડીલા ચરંદાર હયા દીઠા રામ પીર ને અડે વીરો મારો વેળા હયે કરજો યમન એ હવે હયવા હયાવીને છોડાવો રે હયા જોડા રાની જલતી હા જોડા રાની જલમાં.
હાલો હાલો.
સબૂર કર. હે પોકરણગઢ થી.
ક્યાંથી આવો છો?
પોકરણગઢ થી બાદશાહ.
એમ હું લેવા આવ્યા?
હા, મારા ભક્ત હરજીને છોડવા આવ્યો છો બાદશાહ.
તમારો ભક્ત છે.
હા,
અરે અત્યાર સુધી ક્યાં હતા?
અરે બાદશાહ, મારા રામની રજા નથી એટલા માટે મેં શાંત હતા, નહીતર મારી જેવા બાદશાહ છું, એક એક બાદશાહને મેં ધરતીની અંદર ધકેલી દેવાની તાકાત છે અમારામાં.
અરે પણ મારી મારીને સાંભળો ખેંચી નાખ્યું છે. તારે ભક્ત ઉપર ખાલી હાથ જ રહ્યું છે.
અરે બસ કર બાદશાહ, બસ કર.
હું કરી લઈશ તું
રામદેવ નો ભાઈ વિરમદેવ છો.
એમ
હા
નાના મોટા, નાના મોટો
હા, અરે મોટો, અરે બસ કર બાદશાહ, આગળ કોઈ લવારી તારે કરવાની જરૂર નથી બાદશાહ.
એ જોધપુર નગરી છે, તારું કામ નહીં.
માટે મારા ભક્ત અરજીને છોડાવીને જવાના.
જાવ,
અરે તમારે થાય તે કરી લેજો, જાઓ.
તમારે ગાયું સારી જરૂરત નહીં.
કારણ કે હવે મારા ભાઈ રામદેવના પગડા વાગી રહ્યા છે.
અરે બાદશાહ સામે વેર બાંધું.
કેમ કઈ બોલતો નથી તું? ચૂપ સાપ.
કોણ આવ્યું છે?
ક્યારનો હું છે
મારા ભાઈને છોડવાયો છો. હા, તને મારવો છે ભાઈ. મારા ભાઈ રામદેવની રજા નથી, નકર એક ભાલાની આણીએ તને પાતાળમાં પોગાડી દઉં પ્રધાન. હા
ભાઈ તારો કટાઈ ગયેલો ભાલો એક પર રાખીને
હા, કટાઈ ગયેલો નથી,
ઘડ્યા આવો છો ભાલા લઈ લે.
સમજી લેજો તમે. હા, સુધરી જાઓ.
અરે કઉ છું, તારામાં તાકાત હોય તો છોડાવી લે,
પણ બાદશાહ તો તને કીધું કે મારા ભાઈ રામદેવની રજા નથી, જો રજા આપી
તો પણ તારા ભાઈને મોક.
મારા ભાઈના પગડા વાગી રહેશે, બાકી જેમ કરવું એમ કરી લો.
અરે પ્રધાનજી,
હા વીરા, આ પાપી બાદશાહનો સહાર કર અને તારા ભાઈ અખ્તી નામથી ઉગાડ.
દ્વારકાની અંદર વાયક મોકલ, રામદેવ દ્વારકાની જાત્રાએ ગયા છે.
બહુ સારું.
એવું બારમું રે વાય કરે હા દ્વારિકા શેર મોકલું હોય. અરે જાવો જાવો, અરે જાવો જાવો ને હનુમાન મારા, એ હવે વીર રે હા અયવહ જયને કે જો રે હયા રામદેવ મારા પીર ને હો.
અરે પ્રધાનજી, વાનરનું પૂંછડું ચાલીને સમુદ્રમાં ફેંકી દો, સમુદ્રમાં ફેંકી દો. યમપુરીના દરબારમાં જવું લાગે તારે જલ્દી.
એવા પ્રથમ વાજા વાજા રે, હયા પક્ષિમ વાળા પીર ના રે. અરે અરજી મારી એ હાબળો રણુજાના, એ હવે રાય રે.